નમસ્કાર, ન્યૂઝ કેપિટલના ડિજિટલ પ્લેટફોર્મ પર તમારું સ્વાગત છે. આજે છે મધર્સ ડે. આજે આપણી સાથે જોડાયા છે એક એવા મમ્મી કે જેમણે ઘણો સંઘર્ષ કર્યો છે અને તેઓ શાર્ક ટેન્ક સુધી પણ પહોંચ્યા છે. તેમણે એકલા હાથે પુત્રને ઉછેર્યો છે, તેને ભણાવ્યો છે અને અમદાવાદીઓ માટે એક સિમ્પલી સલાડ નામનો એક ઓપ્શન પણ આપ્યો છે. તેમની સાથે આજે આપણે ચર્ચા કરીશું, વાત કરીશું અને જાણીશું કે તેમની આ સફર કેવી રહી છે, કેવી રીતે આ જર્ની એમની સ્ટાર્ટ થઈ છે અને જે આખી આ સંઘર્ષ ગાથા. પાયલ મેડમ, તમારું સ્વાગત છે ન્યૂઝ કેપિટલના ડિજિટલ પ્લેટફોર્મ પર. સૌથી પહેલો પ્રશ્ન મારો એ છે કે આ જે સફર છે એની શરૂઆત કેવી રીતે થઈ?
સૌથી પહેલાં તો હું કહીશ કે મધર્સ ડે મારા માટે તો બધા દિવસ મધર્સ ડે જ છે. અને જ્યારે આ જર્નીની શરૂઆત થઈ 2005થી, 2005 પહેલાં હું એક નોર્મલ હાઉસવાઈફ હતી અને જ્યારે હસબન્ડ તરફથી એક ધક્કો લાગ્યો અને પર્સનલ લાઈફમાં પ્રોબ્લેમ્સ ઊભા થયા ત્યારે સોહમ 2 વર્ષનો જ હતો અને એમને મોટો કરવો અને પછી આગળ જતાં એના એજ્યુકેશનની ચિંતાથી લઈને બધું સેટ કરવાનું હતું એકલા હાથે. સો અમદાવાદમાં જોબ સ્ટાર્ટ કરી. સૌથી પહેલાં 2 વર્ષ સુધી જોબ કરી, પણ જોબથી વાત ના બની, કારણ કે સોહમને એકલો મૂકીને નહોતું મેનેજ થઈ રહ્યું. સો વિચાર્યું કે કંઈક એવો બિઝનેસ કરીએ ઘરેથી કે જેના લીધે થઈને સોહમનું પણ ધ્યાન રહે અને હું પણ સાથે સાથે એને કંપની આપી શકું. સો આ પીજી બિઝનેસ સ્ટાર્ટ કર્યો અને વડીલો જેમ કહેતા એમ કે એક બિઝનેસથી તમારે ના રહેવું જોઈએ. અને પીજીના બિઝનેસમાં એટલી બિઝી થઈ ગઈ કે કદાચ મારી પાસે પેઇંગ ગેસ્ટમાં 150 છોકરીઓ હતી. અને એ જ ટાઈમે કોવિડ જેવી સિચ્યુએશન આવી કે જ્યારે સ્ટુડન્ટ્સ બધા ઘરે જતા રહ્યા અને as a single mother source of income કંઈ હતી નહીં. અને સોહમ ત્યારે ટ્વેલ્થમાં હતો અને કોલેજમાં આવવાનો હતો નેક્સ્ટ યર, એટલે એનું પણ બધું પ્લાનિંગ હતું અને બધું જ પ્લાનિંગ બગડી ગયું હતું, કારણ કે જેટલું પણ સેવિંગ હતું એ બધું વપરાઈ ગયું હતું. So life is always a roller coaster, કે એક ચેલેન્જમાંથી તમે બહાર નીકળો તો બીજી ચેલેન્જ આવતી જ હોય છે. સો ફરીથી એક ચેલેન્જ આવી અને બસ એના જ સંઘર્ષમાં અમે લોકોએ the simply salad બનાવ્યું. સો સ્ટાર્ટ તો એવી રીતે કર્યું હતું કે ઘરેથી ચાર પાંચ ઓર્ડર આવશે અને આપણે આ બિઝનેસ સ્ટાર્ટ કરશું. પણ કહેવાય ને કે લોકોને the simply સલાડનું સલાડ એટલું પસંદ આવ્યું કે ધીમે ધીમે અમને સારા એવા રિસ્પોન્સ મળવા લાગ્યા. સ્વિગી ઝોમેટોમાં સારા એવા ઓર્ડર્સ મળવા માંડ્યા અને ધીમે ધીમે કરતાં અમે લોકો સારા દિવસના ઓર્ડર કરતા હતા.
આ રીતે આખી જે સફર છે એની શરૂઆત થઈ ગઈ. આ જે સિમ્પલી સલાડ છે એનું જે વિચાર બીજ છે, આ બિઝનેસનું જે વિચાર બીજ છે, એક સિંગલ મધર તરીકે જે આપણે વાત કરીએ તો ઘણો બધો સંઘર્ષ રહેતો હોય છે, ત્યારે તમને આ બિઝનેસ કરવાનો વિચાર કેવી રીતે આવ્યો?
એ ટાઈમ એવો હતો કે કંઈક તો કરવાનું જ હતું લાઈફમાં. અને ત્યારે એવું હતું કે ઘર ચલાવવાનું હતું, એના માટે થઈને આ બિઝનેસ અમે સ્ટાર્ટ કર્યો હતો. તો શરૂઆત જ્યારે કરી ત્યારે તો જે વસ્તુ, જે ઓર્ડર્સ આવ્યા એ અમે ફૂલફિલ કર્યા અને એવી રીતે દિવસો કાઢ્યા અમે. અને ધીમે ધીમે કરતાં કરતાં અમે લોકો એક એક દિવસ અમારા માટે એક એક ચેલેન્જ હતી, એક એક લર્નિંગ પ્રોસેસ હતી, જેમાં અમે લોકો ઘણું બધું શીખ્યા, ઘણું બધું જોવા મળ્યું અને કોવિડે ઘણું બધું શીખવાડ્યું આપણને લોકોને.
હમ.
અને એમાં સૌથી મોટો સપોર્ટ અને સૌથી મોટો સહારો જે મારો હતો એ મારો દીકરો છે સોહમ, કે જેણે આજે ઘરના કામથી લઈને ડિલિવરીના કામો પણ કોવિડ દરમિયાન કર્યા અને અમે લોકોએ બંને મળીને બિઝનેસને આજે ઊભો કર્યો અને આજે એક સરસ સફળતાના ઓલાએ અમે છીએ.
હા, અને જે શાર્ક ટેન્કની આપણે વાત કરીએ તો બિઝનેસ સ્ટાર્ટ કર્યા પછી શાર્ક ટેન્ક સુધી તમે કેવી રીતે પહોંચ્યા? એ સફર કેવી રીતે તમે આખી પૂરી કરી?
સો જ્યારે અમે લોકો આ ફોર્મ આવ્યું હતું ત્યારે અમને બંનેને કોવિડ હતું અને બંને અમે લોકો અલગ અલગ રૂમમાં હતા. અને સો અમે પૂછ્યું કે આવી રીતનું ફોર્મ આવ્યું છે મમ્મા, તો ત્યારે મેં કીધું કે ના, આપણે તો ઘરેથી બિઝનેસ કરીએ છીએ અને આપણો બિઝનેસ કંઈ એવો છે નહીં કે આપણે એમાં એન્ટ્રી લઈ શકશું. એ ટાઈમે અમે અને એણે કીધું ના મમ્મા, આમાં આપણે ભરીએ અને જેમ જેમ આગળ જઈએ એમ. અને જ્યારે અમે લોકો અમારા પ્રોડક્ટને લઈને ગયા હતા ત્યારે ત્યાં ઘણા યુનિક પ્રોડક્ટ હતા, ઘણા યુનિક આઈડિયા હતા જે પૂરા ભારત દેશમાંથી લોકો આવતા હોય છે. સો ત્યારે મને એવું થયું કે કદાચ અમારું પ્રોડક્ટ તો બહુ સિમ્પલ છે, પણ એની અંદર એક યુનિકનેસ હતી, એ હતી અમારા જે ડ્રેસિંગ્સ હતા, જે અમારો સ્વાદ હતો, એ વસ્તુ શાર્ક્સને ગમી અને આજે ખાલી ઇન્ડિયા નહીં પણ આખા વર્લ્ડમાં the simply salad ઓળખાય છે.
હમ. અને સિમ્પલી સલાડ બહુ જ સિમ્પલ નામ છે. આમ આપણે જોવા જઈએ તો એકદમ યુનિક નામ ને તરત કેચ થઈ જાય એવું નામ. તો આ જે નામ છે એ નામ તમને કેવી રીતે સૂઝ્યું કે આપણે આ જ નામ રાખવું છે, the simply salad જ નામ રાખવું છે?
સો આનો તો એક જ લાઈનમાં હું તમને જવાબ આપીશ કે સિમ્પલ માણસોએ બનાવેલું છે, સો એનું નામ the simply salad છે.
હા.
પણ એનું એક મેઇન રીઝન એ છે કે આજે અમારા જે સલાડ છે એ બીજા સલાડથી કેમ અલગ છે, કારણ કે અમારા જે ઇન્ગ્રીડિયન્ટ છે એ આપણા જે ભારતમાં ઉગે છે, એ આપણા વેધરને અનુકૂળ આવે છે, એ વસ્તુઓથી જ અમે સેલેડ બનાવીએ છીએ. કારણ કે આજે હું તમને થાળીમાં એવું કંઈક પીરસીશ કે જે તમને ખબર જ નથી કે આ ઇન્ગ્રીડિયન્ટનું નામ શું છે, તો સૌથી પહેલાં તો તમે ડરશો કે આ હું ખાઉં કે ના ખાઉં, એના પછી તમને ટેસ્ટ ભાવશે કે નહીં ભાવે. સો જે લોકો આજે દાળ ભાત શાક રોટલી ખાય છે અને એને મારે ડેઈલી સલાડ ખવડાવવું છે, તો હું એવી જ વસ્તુને પીરસું છું જે ઇન્ડિયામાં ઉગેલી છે, એ લોકોને ખબર છે, એવી જ વસ્તુ, એવા જ ઇન્ગ્રીડિયન્ટ, એવા સિમ્પલ ઇન્ગ્રીડિયન્ટથી અમે બનાવેલું છે.
હમ.
બાકી અમારા સેલેડની અંદર એવા કોઈ તામઝામ નથી કે જેના લીધે થઈને લોકો વધારે ને વધારે ઓર્ડર કરતા હોય. બસ એની અંદર એક વસ્તુ છુપાયેલી છે જે છે માનો પ્રેમ અને માનો સ્વાદ.
હા, અને આપણે આ મધર્સ ડે સ્પેશિયલની આખી જે આપણે વાતચીત કરી રહ્યા છીએ તો હું એક પ્રશ્ન એ પણ પૂછવા માંગીશ કે તમે એકલા હાથે તમારા સનને ઉછેર્યો છે અને ભણાયો છે, એમાં તમારે કેવા કેવા ચેલેન્જીસનો સામનો કરવો પડ્યો છે?
જ્યારે સોહમ 2 વર્ષનો હતો ત્યારે મને એવું હતું કે ઘણા બધા સપના હતા એને લઈને કે એને સરસ એજ્યુકેશન આપવું છે, સારી કોલેજમાં, સારી સ્કૂલમાં ભણાવવું છે. સો એક અંદરથી ડર હતો કે હું એ બધું કરી શકીશ કે નહીં, પણ કદાચ એ લડતમાં મને સફળતા મળી.
હમ.
ઘણી વખત આપણે એવું કહેતા હોઈએ છીએ કે જ્યારે બાળક મોટું થઈ જાય ને ત્યારે આપણને ટાઈમ નથી આપતો હતો, પણ ક્યારેય આપણે એવું નથી વિચારતા કે જ્યારે બાળક નાનું છે ને ત્યારે એને આપણા ટાઈમની જરૂર હોય છે, ત્યારે આપણે બિઝી હોઈએ છીએ આપણા શેડ્યુલની અંદર. અત્યારે એક સારો એવો ટ્રેન્ડ ચાલ્યો છે કે લોકો બોર્ડિંગ સ્કૂલમાં મોકલે છે, ખાલી જે શહેરમાં રહેતા હોય એનાથી બહુ દૂર કોઈ સારા સારા સિટીમાં એમને મૂકી દે છે બાળકોને.
હમ. હા. હમ.
ત્યારે કદાચ મને એવું લાગે છે કે બાળકને આ બોર્ડિંગ સ્કૂલની જરૂર નથી, પણ એને એક માની હૂંફની જરૂર છે, જે કદાચ આ જનરેશનને નથી મળતી.
હમ.
એના લીધે થઈને જ કદાચ બાળક એ દિશામાં, સાચી દિશામાં નથી વધી શકતું. સો સોહમને આ બધી વસ્તુ મળી, એક ગાઈડન્સ મળ્યું. મારા પેરેન્ટ્સ છે કે જે અમારી સાથે હતા કન્ટિન્યુઅસ, તો એને મારા મધરનો પણ એટલો જ સરસ સાથ મળ્યો.
હમ.
સો એના લીધે થઈને આજે એ કંઈક અલગ જ બાળક તરીકે બહાર આવ્યો છે.
હા, એટલે તમે જે રીતે વાત કરી એ રીતે એને માનો પ્રેમ પણ મળ્યો છે અને માની માનો પ્રેમ પણ મળ્યો છે. એટલે એનું જે ઘડતર થયું છે એ ઘડતરમાં ચોક્કસપણે ખૂબ સારો એવો રિસ્પોન્સ તમને મળ્યો હશે. અને બિઝનેસની વાત કરીએ આપણે પર્ટિક્યુલરલી, તો એ સોહમ તમને બિઝનેસમાં કેવી રીતે મદદ કરે છે?
સો સારી રસોઈ તો હું બનાવતી હતી અને એ ખવડાવતી હતી પણ ખરા, પણ લોકો સુધી પહોંચાડવાનું કામ એણે કર્યું. સારા એવા મારી રેસિપીના પિક્ચર્સ લીધા, સોશિયલ મીડિયા પર એ એક્ટિવ થયો. એના પછી અમે લોકો શાર્ક ટેન્કમાં આવ્યા પછી પણ તમે જોયું હશે કે ઘણી કંપનીઓ શાર્ક ટેન્કમાં આવ્યા પછી પણ એટલું કન્ટિન્યુએશનમાં નથી રહી શકતા, પણ સોહમે એક સરસ સ્ટોરી ટેલિંગ કે આજે જે અમારી રિયલ લાઈફ સ્ટોરી છે કે આજે અમે કઈ રીતે આગળ આવ્યા. અમારે ત્યાં એક કાકા છે કે જે કાકા પીજીમાં કામ કરતા હતા, એક નાનકડા પગારવાળી નોકરી કરતા હતા અને આજે એ અમારી સાથે બેંગ્લોર વર્કશોપની અંદર આવે છે.
હમ.
એ જ્યારે એ ફ્લાઇટમાં બેસે છે ત્યારે એનો જે આનંદ છે એને એ વિડીયોમાં કેપ્ચર કરી અને લોકોને બતાવે છે, ત્યારે અમને તો પ્રાઉડ થાય જ છે અમારા એમ્પ્લોય માટે, પણ આજે જે લોકો જોવે છે કદાચ એ લોકોની આંખમાં પણ પાણી આવતું હશે કે કયા લેવલ સુધી એક માણસ ધારે તો બીજા માણસને લઈ જઈ શકે.
હમ. હમ. હમ.
અને the simply સલાડમાં તો હું એટલું જ કહીશ કે આ બિઝનેસને અમે નથી બનાવ્યો, પણ અમારી ટીમે કે અમે એવા લોકો બનાવ્યા છે કે જે લોકો આજે દિલથી, આજે જેમ આપણને એક મા પીરસે ને એવી રીતે એ લોકો પણ એક દિલથી લોકોને પીરસી રહ્યા છે, જેના લીધે કદાચ અમને આટલી સફળતા મળી રહી છે.
હમ. બિઝનેસને પર્ટિક્યુલરલી હજી એક સવાલ કે અમદાવાદીઓને તમારી સૌથી વધારે કઈ ડીશ ગમે છે?
જોવા જઈએ તો અમારી એક બહુ સિમ્પલ ડીશ છે કે જેની અંદર જ્યારે હું શરૂઆત મેં જ્યારે આ બિઝનેસની કરી ને ત્યારે ઘણા લોકો મને એવું કહેતા કે બેન તો ખાલી કાકડી ટમેટાનો સલાડ પીરસે છે, બીજું કંઈ એમાં નવીન નથી.
હમ
પણ કદાચ એ જ કાકડી ટમેટાનો સલાડ જે અમારું મેજિક સેલેડ છે કે જેનું જે ડ્રેસિંગ છે એ ખરેખર પ્લેટમાં જઈને મેજિક કરે છે, એ જ સલાડ અમારું અત્યારે પોપ્યુલર છે, જેનું નામ મેજિક સલાડ છે. અને એ અમે નથી આપ્યું, એ સલાડનું નામ Farm Fresh Garden Green salad હતું. પણ જ્યારે લોકો આ સલાડ ખાતા ત્યારે એવું કહેતા કે આ પ્લેટમાં આવે છે અને મેજિક કરે છે. ત્યાર પછી તે અમે એને મેજિક સલાડનું નામ આપ્યું, જે શાર્ક્સને પણ બહુ જ પસંદ આવ્યું હતું ડ્યુરિંગ અમારા એપિસોડ.
હમ
અને આપણે ગુજરાતીઓના મમરા જે આપણે ડેઈલી સાંજે કે સવારે આપણે કોઈ પણ ટાઈમે એ મમરાને ખાતા હોઈએ છીએ.
હમ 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 હા.
આપણો ડિનર પણ એ મમરા હોઈ શકે, આપણો નાસ્તો પણ એ મમરા હોઈ શકે. એ જ મમરા આજે શાર્ક્સને પણ એટલા પસંદ આવ્યા અને આજે ઓલ ઓવર ઇન્ડિયા નહીં, લોકો અમેરિકાથી, લંડનથી જ્યારે આવે છે ત્યારે અમારી પાસેથી 5-5 કિલો મમરા ઓર્ડર કરીને લઈ જતા હોય છે.
હમ. તમે જ્યારે શાર્ક ટેન્કમાં ગયા એઝ અ મધર અને સન ડ્યુઓ તમે ત્યાં ગયા હતા, તો ત્યારે તમને કેવું ફીલ થયું હતું એક મધર તરીકે?
ઘણો પ્રાઉડ ફીલ થયો હતો.
હમ
જ્યારે અમે લોકો ટેન્કની અંદર જતા હતા ત્યારે અમે બંને નર્વસ હતા, એકબીજાને સહારો આપતા હતા. શરૂઆતમાં હું નર્વસ થઈ તો સોહમે મને સહારો આપ્યો. સોહમ જ્યારે થોડો નર્વસ થયો ત્યારે હું એની સાથે હતી. સો ઘણો આનંદ હતો અમને અંદર ગયા ત્યારે.
હમ
અને અમે જે વસ્તુ આજે અમારું જે રિયલ જે અમારું હતું, જે આજે બિઝનેસ હતો જે લેવલ ઉપર, એ જ અમે ત્યાં જઈને બતાવ્યું. જે અમારા સિમ્પલ પ્રોડક્ટ હતા એ જ અમે ત્યાં પ્રેઝન્ટ કર્યા અને આજે એ જ માના હાથનો જાદુ કહેવાય કે સ્વાદ એ જ જીતી ગયો અને એના લીધે થઈને જ આજે the simply salad ઘણું બધું અમદાવાદની અંદર સફળતા મેળવી રહ્યું છે.
હમ. હા. ઓકે, આપણે એન્ડ તરફ જઈએ એપિસોડના, તો મારો છેલ્લો સવાલ એ છે કે એક તમે સિંગલ પેરેન્ટ છો, તમે ઘણો બધો સંઘર્ષ કર્યો છે, એક બિઝનેસ વુમન તરીકે તમે ઘણી બધી નામના પણ મેળવી છે, મહેનત પણ એટલી કરી છે, તો તમારા જેવા ઘણા બધા મહિલાઓ છે કે જે એક સિંગલ પેરેન્ટ છે, જે એકલા હાથે બાળકોને ઉછેરી રહ્યા છે, મહેનત કરી રહ્યા છે, તો એમના માટે તમારા તરફથી શું સંદેશ હશે?
સૌથી મહત્ત્વની એક જ વસ્તુ હું કહેવા માગીશ કે તમારા બાળકને તમે પૂરેપૂરો ટાઈમ આપો. ઘણી વખત કેવું હોય છે કે આપણે બાળક સાથે વાત નથી કરી શકતા, તો તમારો બાળક છે સૌથી પહેલાં તમારો એક ફ્રેન્ડ હોવો જોઈએ. એ તમને એની પાસે એટલું કમ્ફર્ટ ઝોન હોવું જોઈએ કે એ તમને પેટ ખોલીને બધી વાત કરી શકે. સો ત્યારે તમે એને સાચો રસ્તો બતાવી શકશો અને ત્યારે એ એક સાચા રસ્તા ઉપર ચાલી શકશે. આજે કદાચ આપણે એક સોહમને જોઈ રહ્યા છીએ, પણ ભવિષ્યમાં હું એવું ઈચ્છું કે ઘણા બધા આવા સોહમ આવે માર્કેટમાં અને સફળતા મેળવે.
હમ.
તો તમારી આ જે સ્ટોરી છે એનાથી ઘણા બધા લોકોને ઇન્સ્પિરેશન મળશે, ઘણું બધું જાણવા પણ મળશે કે એકલા હાથે કેવી રીતે મહેનત કરીને તમે આગળ આવ્યા છો. ઇન્સ્પિરેશન સ્ટોરી છે. તો આ હતા પાયલ પાઠક કે જેમની સંઘર્ષભરી કહાની તમે સાંભળી. આ કહાની પરથી તેમના જેવી ઘણી બધી મહિલાઓને પ્રોત્સાહન મળશે, ઘણું બધું શીખી શકશે અને એક આગળ વધવા માટે જે કહેવાય કે એક બુસ્ટર ડોઝ જોઈએ તો આ એક બુસ્ટર ડોઝ છે.